ભાઈ જય મા મમ્મા. આપણી થઈ ગઈ છે સવારને આપણે ટિકટોક હોટલે પહોંચી ગયા છે. ટિકટોક.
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 હમ શું આજે નાસ્તામાં શું કરશો?
ખીચડી.
ખીચડી?
હા, મામાની ખીચડી.
રાતે કેવી મજા આવી ગાયત્રીમાં?
ભલે બે વાગે જમ્યા, આવી મજા.
કેવો હતો જમવાનું?
બહુ સારો, આપણા જેવો જ.
ખાવાનું ટેસ્ટ અલગ. ભાઈ આપણે ચા પાણી પી નાસ્તો કરીને નીકળી ગયા છીએ અકલકુવાથી ટિકટોક હોટલેથી. હવે જોઈએ આગળ બોર્ડર બોર્ડર ક્રોસ કરીએ. બોટાદ છે, બોટાદ ભાઈ. મહેમાન, આપણે મહારાષ્ટ્રની બોર્ડર પાર કરી આવ્યા. હવે આપણે ક્યાં પહોંચ્યા?
મામા, આપણે ઇન્ડિયા પહોંચી આયા.
ઇન્ડિયામાં પહોંચી ગયા. અને ક્યાં આપણે ક્યાં સરહદ પાર કરી ગયા હતા?
આ તો આ ઇન્ડિયા જ કહેવાય ને મામા, ઇન્ડિયા જ કહેવાય.
હે?
હા,
તો આપણે હમણાં ફરતા હતા એ શું કહેતા હતા?
એ પાકિસ્તાન છે આપણે.
ભાઈ મહેમાન ક્યાં ઇન્ડિયામાં પહોંચી આવ્યા હો ભાઈ. ભાઈ આપણે સાગબારા પહોંચી આવ્યા, સાગબારા ભાઈ. ભાઈ એવા નાનકડા નાનકડા ઘાટ ચાલુ થયા છે, ઝીણકા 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 જેને કહેવાય. જેને કહેવાય ગાડી આખી આમ ધડ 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 આવે છે. હવે જમ્પ બહુ ખરાબ બનાવી નાખ્યા છે ભાઈ. તો ભાઈ આપણે અંકલેશ્વર કને પહોંચી આવ્યા છીએ. હશે બે ત્રણ કિલોમીટર આગળ હાઈવે આપણો વડોદરા. ભાઈ હાઈવે આવી જશે. હેરાન થઈ ગયા આ રસ્તા ઉપર ભાઈ. કોઈ આવતા નહીં, વાલિયા થઈને કોઈ આવતા નહીં. રસ્તો આખો ખરાબ છે ભાઈ. ભાઈ વડોદરા છે અઠ્યાસી કિલોમીટર. આપણે પુલિયા કને પહોંચી આવ્યા ભાઈ. રસ્તો બહુ ખરાબ એટલે બહુ જેને કહેવાય કે ભાઈ. તો ભાઈ આ તો ભૂલ્યો તમે જોયેલો જ છે વિડીયોમાં. એક ફેર જ આવે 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 ને આવે. જો ભાઈ હજી રાત નથી ને, તો રાત ના હોય તો લાઇટો બાઇટો ડેકોરેશન બહુ છે મસ્તીનો છે હો ભાઈ. કાંઈ ના ઘટે, ઘટે તો જિંદગી ઘટે. હા, એમપી એમપીની ભાઈ લક્ઝરી બસ જાય છે ભાઈ, લક્ઝરી હો ભાઈ.
જો ભાઈ, સુરત રોડ ઉપર કોઈ દી એમ ન થાય ટ્રાફિક, તઈ જ ટ્રાફિક થઈ જાય હો ભાઈ. થોડીક વારમાં ટ્રાફિક જામના દ્રશ્ય ચાલુ થઈ જાય ભાઈ. એ ઓ હા ભાઈ, રિટર્ન સુરત બાજુ જવા માટે બહુ ટ્રાફિક છે હો ભાઈ. હજી આમે હારો પુલિયો દેખાય કે ઉપર ચડેલી એ ગાડીઓ ભાઈ. જો ભાઈ, તો ભાઈ ચા પીવા ઊભા રહ્યા છીએ કા, ચા પી લઈએ. મહેમાન હમણાં ઉઠ્યા છે મહેમાન. તો ભાઈ મહેમાન સીટમાંથી બેસી ગયા કા. મહેમાન કારીંગો ખાશો ને?
હવે કારીગર ખાશું ભાઈ.
હે
હા, કારીગર હજી ખાશું.
કારીંગા ખાવા છે ને?
હા, હવે.
ના ના, હવે તમે ના ખાતા હતા તે.
અરે ભાઈ, ઉતારે એનારું છે આપણે આ.
હોય તો ભાઈ આપણે વડોદરા છે હજી વીસ ખન કિલોમીટર છે. જો ભાઈ ટ્રાફિકની મોજ ભાઈ, ટ્રાફિક ત્યારે ટ્રાફિક થઈ જાય હો ભાઈ. જો ભાઈ સાંજનો વડોદરાનો વિવો, વાહ કાંઈ ન ઘટે હો ભાઈ મોટા, વાહ વડોદરાની મોજ વાહ. ભાઈ મહેમાનને ચા પીવો ઊભા રહ્યા છે. કાકા ચા બનાવે સ્પેશિયલ ભાઈ, કાંઈ ન ઘટે. ભાઈ મમ્મી હોટલે આવી ગયા છે ચોટીલા જમવામાં ભાઈ, કાંઈ ન ઘટે. જો સંભારો બધું, આ સબ્જી આવી ગઈ. હા મહેમાન,
ઓય, આ બધું આ શું વાત છે?
શું છે આ બધું?
હા, કોને એવો થઈ ગયા ભાઈ, આ બદલાઈ ગયો.